અમદાવાદમાં શ્યામા પ્રસાદ મુખર્જી હોલ ખાતે શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડાયાબિટીસના દર્દીઓની સારવાર માટે નવીનતમ hybrid model defeat diabetes launch કરાયું અને ખાસ એક્સપર્ટ ટોકનું પણ આયોજન કરાયું હતું. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી સમાજ અને દેશમાં ઘરે ઘરે જોવા મળતો ડાયાબિટીસ અને તેને લગતી સમસ્યાઓનો એક જ પ્લેટફોર્મ પર સંપૂર્ણ નિદાન તો સારવાર ઉપલબ્ધ કરાવતું નવીનતમ મોડલ, જે ડિફીટ ડાયાબિટીસના નામે ઓળખાય છે, તેના ઉદ્ઘાટન પ્રસંગે ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર શ્રી પ્રકાશ કુર્મી સહિત આ તમામ ઉપસ્થિત મહેમાનોએ ડિફીટ ડાયાબિટીસ વિષય અંતર્ગત ચર્ચા વિચારણા પણ કરી હતી.
Charitable trust, defeat diabetes.
Sir, જે એપ લોન્ચ કરવામાં આવે છે તો કઈ રીતની ઉપયોગી થશે, લોકોને કઈ કઈ સુવિધા મળશે?
એટલે આ એક ઓનલી એપ નથી, પરંતુ ડાયાબિટીસને મેનેજ કરવાની એક સિસ્ટમ છે, જેમાં સોફ્ટવેર અને એપ એનો એક ભાગ છે. નોર્મલી ડાયાબિટીસના દર્દીઓ એકવાર કન્સલ્ટન્ટ લેવલની જોડે કન્સલ્ટ કર્યા પછી ફોલોઅપમાં ખૂબ તકલીફ પડે છે. ખાસ કરીને જે દૂરના વિસ્તારોમાં રહે છે, સમયના અભાવે, ડિસ્ટન્સના કારણે જે ફોલોઅપ નથી કરી શકતા, એ તમામ લોકોની જે normal day to day problem છે, બધાનું સોલ્યુશન આપણે આ ડિફીટ ડાયાબિટીસ મિશન દ્વારા એક જ અંડર વન રૂફ લાવવામાં આવી રહ્યું છે, જેના કારણે પેશન્ટને એની ટ્રીટમેન્ટ સંપૂર્ણપણે મળે, રેગ્યુલર ફોલોઅપ થાય અને ડાયાબિટીસને લગતા રોજબરોજના એના જે પ્રોબ્લેમ છે, જેમાં પૈસાથી માંડીને, સમયથી માંડીને ડિસ્ટન્સ બધું જ કવર થઈ જાય છે અને અંડર વન રૂફ સારામાં સારી ટ્રીટમેન્ટ ડિફીટ ડાયાબિટીસ દ્વારા થઈ શકશે.
એટલે કઈ રીતે લોકોને છે તે ઉપયોગી થશે, એટલે એમાં કઈ કઈ પ્રકારની સેવા મળશે?
નોર્મલી આ ઘરે બેઠા ઓનલાઈન આ એપ એકવાર ડાઉનલોડ કર્યા પછી તમે સીધા નિષ્ણાત ડૉક્ટર સાથે ડાયાબિટીસનું કન્સલ્ટેશન કરી શકશો. એ સિવાય ઘરે બેઠા અમુક પ્રકારના રિપોર્ટ્સ પણ થઈ શકશે અને સૌથી મહત્ત્વની વાત છે કે ભાઈ, તમારી કન્વિનિયન્સી પ્રમાણે આ બધું સેટ થશે અને દર્દીઓને અમે 30% સુધી સ્ટાન્ડર્ડ મેડિસિનમાં ડિસ્કાઉન્ટ પણ આપવાના છે, જેની ડિલિવરી પણ અમે ઘરે બેઠા થઈ શકે એવી વ્યવસ્થા કરેલી છે.
સર, ડાયાબિટીસની વાત કરવામાં આવે તો ગુજરાતમાં કેટલા દર્દીઓ છે?
ગુજરાત એ ડાયાબિટીસ એ ભારત એ ડાયાબિટીસનું કેપિટલ કહેવાય છે, જેમાં ગુજરાતમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ડાયાબિટીસનું પ્રમાણ જોવા મળે છે. ગુજરાત એ પહેલાં ચાર રાજ્યોમાં ભારતમાં આવે છે જેમાં ડાયાબિટીસની સંખ્યા ખૂબ વધુ છે અને ડે બાય ડે એની સંખ્યા વધી રહી છે. નોર્મલી આપણે એવું કહી શકીએ કે દર ચોથામાંથી એક વ્યક્તિને અથવા દરેક ફેમિલીમાં એકાદ જણને તો ડાયાબિટીસ હશે.
આ પ્રશ્ન પૂછો છો કે અમે જાતે કહીએ?
નામ બતાવી.
ઓકે, સમાજમાં ડૉક્ટર્સ જેટલા બી છે એ લોકો બધા પેશન્ટો સુધી પહોંચી શકે એના માટેનું આ એક ઇનિશિયેટિવ છે કે ડાયાબિટીસની એક પ્રકારની અવેરનેસ છે કે નોર્મલ ડાયાબિટીસના જે પેશન્ટ્સ હોય એના માટે એક પર્ટિક્યુલર વેબસાઇટ અને એપ બનાવવામાં આવી છે, જેના લીધે એ લોકોનું ફોલોઅપ સિસ્ટમ સુધરશે.
ડાયાબિટીસમાં મેઇન પ્રોબ્લેમ હતો ફોલોઅપનો, તો અમે એ રીતે સિસ્ટમ બનાવી છે કે લોકો વારંવાર ફોલોઅપ લઈ શકે અને આપણે દૂર દૂર સુધી આપણા લોકો સુધી પહોંચી શકીએ. લોકોને ડૉક્ટર સુધી પહોંચવાની જરૂર નથી હવે.